એ સુજન જો જો ચિંતન પણ અહીં આવે છે અરે હા જોતો ખરો એનો મોઢું પણ દીવેલ પીધલ જેવું લાગે છે હા મને પણ લાગે છે તેના ઘરમાં ઝઘડો થયો લાગે છે ચાલ ચાલ આપણે તેમને પૂછીએ

નિશાળમાં પરીક્ષા દઈએ અને રિઝલ્ટ આવે ત્યારે ખુશીના મારી આપણે પપ્પાને બતાવવા જઈએ પપ્પા પપ્પા મારો ત્રીજો નંબર આવ્યો તો પપ્પા કે ડોબા તારો પહેલો નંબર કેમ ના આવ્યો ગાય ભેંસની જેમ ઘાસ ખાય છે પણ તો કેમ નથી બરાબર શું કહું મને તો પપ્પા સાથે બોલવાનું જ નથી ગમતું જ્યારે હો ત્યારે બસ લડતા જ હોય અરે પાર્થ તારા તો પપ્પા એવા છે પણ મારા તો મમ્મી પણ એવા છે બસ આખો દિવસ કામમાં ને કામમાં અને નવરી પડે એટલા બેનપણીઓને ફોન કરશે અને બહાર શોપિંગ કરવા જશે પણ હું કહું કે મમ્મી મારે નકશા પોથી લાવવી છે મને એમાં સમજ જ નથી પડતી મારી સાથે ચાલો ને તો તરત જ કહેશે કે ભણવા શા માટે જાઓ છો ભણવાનું તારે છે કે મારે ડોબા હું નથી આવતી તારી સાથે લે આ 10 રૂપિયા લઈ આવ તારી જાતે ને પછી આપણે કંઈક લાવવામાં ભૂલ થઈ ગઈ અને પછી ટીચરની ફરિયાદ આવી અને તરત જ આપણે પપ્પા પાસે ધરી દેશે કે લ આ તમારો હીરો સ્કૂલમાં માં લોચા મારીને આવ્યો છે અને પછી પપ્પા જાણ્યા સાંભળ્યા વગર બસ મને ડીબવાનું જ ચાલુ કરી દે મને પણ એ જ સમજાતું નથી કે આમાં આપણો વાક શું છે આપણો શું વાક આપણો વાક એટલો જ કે આપણે બાળક છીએ આ જો ને તારા મમ્મી પપ્પા આવા આનાય મમ્મી પપ્પા આવા મારાય મમ્મી પપ્પા આવા મને તો એ જ સમજાતું નથી કે બધાના મમ્મી પપ્પા પોતાના છોકરાઓ સાથે જ કેમ આવું વર્તન કરે છે વાર્તાઓમાં આવે છે

અને જાત જાતની રમતો રમાડે અને પરિણામે બાળક ધીરે ધીરે આગળ વધવા લાગ્યો અને પછી એ બહુ મોટો માણસ બની ગયો મને તો એમ થાય છે કે આપણા નસીબમાં આવા મમ્મી પપ્પા કેમ નથી શું આપણને આવો પ્રેમ ક્યારેય નહીં મળે મળશે મળશે જરૂર મળશે પણ આપણને નહીં

તને બ્રેકફાસ્ટ આપવાનું તો ભૂલી જ ગયો છું લે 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 બિસ્કિટ કા આ વાહ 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 કેવા પ્રેમથી બિસ્કિટ ખાય છે મારો ટોમી મારો ડોગી યુ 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 યે દૂધ દૂધ તને દૂધ આપું આ હા દૂધ દે જોઈને કેવો

પણ દીકરાને ખખડાવી નાખે મારે ધમકાવે આવ હવે આપણે છે ને લંચ લેવાનું છે આલા છોકરા શું કરો છો શું કરો છો આટા ફેરાને આશીર્વાદ બરાબર ને ના ના રખડવા સિવાય કઈ ધંધો છે તમારે અલો ટમી તું ક્યાં જાય છે માય માય સ્વીટ ટુ માય ટમી કેવો સરસ પૂછડી પટપટાવે છે તમે શું જોઈ રહ્યા છો તમે શું જોઈ રહ્યા છો મારી સામે પપ્પા આ કૂતરાઓ તમને બહુ ગમે છે નહીં અરે હા તે ગમે જ ને પણ તને શું થાય છે ઓય માં પણ મને તો એમ થાય છે કે કૂતરાઓની ગળચી દબાવી દઉં કેમ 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 કારણ કે અમારા કરતા તો કૂતરાઓ નસીબદાર છે તમારા કરતા કૂતરા નસીબદાર ઈ એ વાડી કેવી રીતે તો શું કહું બીજું મને નથી મળતો એટલો તમારો પ્રેમ આ કૂતરાઓને મળે છે પપ્પા પપ્પા અમે તમારા બાળકો આ કૂતરાથી પણ ગયા અમે તમારા બાળકો તમારા આ કૂતરાથી પણ ગયા આ કૂતરાથી પણ ગયા આ કૂતરાથી પણ ગયા પપ્પા જવાબ આપો પપ્પા કેમ કઈ બોલતા નથી આ કૂતરાઓ જેટલો પણ હું તમને વાલો છું પપ્પા કેમ કઈ બોલતા નથી મોટા થઈને જો મારે પણ આવો જ પપ્પા જવાનું હોય તો મારે મોટો થવું જ નથી પપ્પા મારે મોટો થવું જ નથી પાર્થ પપ્પા કેમ સનતભાઈ વાવા વાવાઝોડું કેમ ફૂંક આવવા લાગ્યું તમે તમે કોણ હું છું તમારી આજને આવતીકાલ સાથે જોડતો સેતુ મને જવાબ આપો સનતભાઈ તમારું બાળક રખડપટ્ટીને રવાડે કેમ ચડી ગયું છે અને તમારા જ ઘરમાં રહેતા અબોલ પશુ પર ગુસ્સો કેમ ચડે છે મને તો કાંઈ સમજાતું નથી કરો વિચાર સનતભાઈ બાળકની સંવેદનશીલતાને જ્યાં ધક્કો પહોંચે છે ત્યાં તે જ ઘરમાં આવા જ પરિણામો જોવા મળે છે સનતભાઈ તમારા બાળક માટે તમે સમય નહીં કાઢો તું બીજું કોણ કાઢશે તે વિચાર કર્યો છે બહુ વિચાર માંગી લે એવી વાત છે હા હસ્તો વળી વિચારો પાર્થ કૂતરાને ઘરમાંથી હાંકી કાઢવાની વાત કરે છે શા માટે બાળકને મન માતા પિતા જ એનું વિશ્વ છે સર્વસ્વ છે જ્યારે એને પોતાનું સર્વસ્વ છીનવાઈ જતું લાગે ત્યારે એનું મન બગાવત પોકારે છે આજે તમારા ને બાળક વચ્ચે જે નાની ગેપ પડી છે ને તે આગળ જતાં ભારેખમ ગેપ બની જશે પછી એ માતા પિતાની એક કે વાત નહીં માને નહીં સમજે નહીં નહીં એવું ક્યારેય નહીં બની શકે પણ આજ એક વર્વું સત્ય છે જો બાળક માતા પિતાને તો થઈ જશે તો કુમાર્ગે કુસંગના સ્વયં એ પાપના ભાગીદાર બની જશે બસ બસ બંધ કરો બંધ કરો તમારી વાત હવે નથી સાંભળવી તો પછી પ્રતિજ્ઞા લો કે અમે બાળકને સમય આપીશું પ્રોત્સાહન આપીશું એની ઉપેક્ષા નહીં કરીએ પણ એના અસ્તિત્વને પડે પડે વધાવીશું એના માટે તો હું આજથી જ પ્રતિજ્ઞાબદ્ધ થાઉં છું તો તો તમારું ભવિષ્ય ઉજ્જવળ જ બનશે એમાં શંકાને કોઈ સ્થાન નથી કારણ કે તમારી યાદ સુધારે યાદ સુધારે આવતીકાલ આવતીકાલ